કઠલાલ એમ જીવીસીએલ કચેરીનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો કઠલાલ એમજીવીસીએલ સીએલ ટુ કચેરીના કર્મચારીઓ દ્વારા ડિબેટ એરિયર્સ ઝીરો કરવા તેમજ પીડીસી એરિયર્સ પછી કરવા તેમજ કલેક્શન સો ટકા વધારો કરવા બાબતે ઉત્તમ કામગીરી કરેલ હોય વડી કચેરી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું એમ બે કચેરીના અધિકારીઓ તેમજ કર્મચારીઓનો ઉત્તમ કામગીરીને લઈને પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માન કાર્યક્રમ ઉમા ખાતે યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં પીસી પટેલ મદદનીશ મુખ્ય ઇજનેર વડોદરા ટીસી વ્યાસ અધિક્ષક ઇજનેર નડિયાદ વી કે ગોહિલ અધિક્ષક ઇજનેર વડોદરા યુવરાજસિંહ મકવાણા જે આઈ ગઢવી તેમજ એમ આર સહિત અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા વડી કચેરી દ્વારા યુવરાજસિંહ મકવાણા એમજીવીસીએલ બે ઇજનેર તેમજ કર્મચારીઓને બેસ્ટ પરફોર્મન્સ એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે નવદીપ રાવલ કઠલાલ